જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં આજે તમે જે Hyundai Venue ગાડી જોઈ રહ્યા છો, CNG Hyundai Venue ગાડી વેચવા માટે આવેલી છે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. બે હજાર ને વીસનું મોડલ છે આ ગાડીનું, ત્રીજા મહિનો બે હજાર ને વીસનું મોડલ છે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી જોવા મળશે. તો વિડીયો પૂરો જોતા રહેજો, ગાડી વિશેની બધી જ માહિતી મળી રહેશે. આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરજો. ચેનલને સબસ્ક્રાઈબ કરી બાજુમાં આપેલું બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. મિત્રો, તમારે પણ જો કોઈ વાહનો તમે વેચવા માંગતા હોય અને તેની તમારે જાહેરાત કરવી હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે મોકલી આપો, આપણે જાહેરાત કરી આપીશું. તમે Hyundai Venue CNG ગાડી જોઈ રહ્યા છો, તે ગાડી વેચવાની છે. પાર્સિંગ વિશેની વાત કરું તો જીજે ઓગણીસનું પાર્સિંગ જોવા મળશે. Hyundai Venue બે હજાર ને વીસને ત્રીજા મહિનાના મોડલની ગાડી જોવા મળશે. વર્ઝન વિશેની વાત કરું તો એસ વર્ઝનમાં આ વેન્યુ ગાડી જોવા મળી રહેશે. આ ગાડીમાં મેન્યુઅલ ટ્રાન્સમિશન જોવા મળશે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો, ચાચવેલી ગાડી છે, ફૂલ જવાબદારી સાથે વેન્યુ વેચવાની છે. ટીપટોપ કન્ડિશન છે, કન્ડિશન એકદમ સારી ગાડી છે, ન્યૂ કન્ડિશનમાં જ ગાડી જોવા મળશે. મેન્યુઅલ ટ્રાન્સમિશન. ફ્યુલ વિશેની વાત કરું તો petrol પ્લસ સીએનજીમાં ગાડી જોવા મળી રહેશે. વ્હાઇટ કલરમાં, કંપની કલરમાં તમે ગાડી જોઈ રહ્યા છો. નોન એક્સિડેન્ટ ગાડી છે, ક્યાંય સ્ક્રેચ થયેલો પણ જોવા નહીં મળે. ફૂલ જવાબદારી સાથે આ વેન્યુ ગાડી વેચવાની છે. વન ઓનર ગાડી છે, એક જ માલિકે ચલાવેલી ગાડી છે, વીમો પણ ચાલુ છે તેવું ગાડીના માલિક જણાવે છે. અત્યાર સુધીમાં આ ગાડી સડસઠ હજાર કિલોમીટર ચાલેલી છે તેવું ગાડીના માલિક જણાવે છે. મિત્રો, ગાડીના કિંમત વિશેની વાત કરી દઉં તો આ ગાડીની કિંમત સાત લાખ પચાસ હજાર અંદાજિત કિંમત રાખેલી છે, તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત અંદાજિત છે, કિંમતમાં ફેરફાર કરી આપવામાં આવશે, કિંમત ફિક્સ નથી. મિત્રો, તમારે ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળશે તેની વાત કરું તો આ ગાડી તમને પ્રોપર સુરત જોવા મળશે, ગુજરાત મોટર સુરત. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને આ ગાડીની ખરીદી કરી શકો છો. ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરું તો વિડીયોના નીચે ટાઇટલમાં જ તમને આ ભાઈનો મોબાઈલ નંબર મળી રહેશે, તમે તેને ફોન કરી શકો છો અને ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. આ ગાડીવાળા ભાઈનો નંબર નેવું નવ્વાણું સાસઠ એકત્રીસ તેત્રીસ તે આ વેન્યુ ગાડીના માલિકનો નંબર છે, તમે તેને ફોન કરી શકો છો અને આ વેન્યુ ગાડી વિશેની વધુ માહિતી મેળવી શકો છો. નંબર વન કન્ડિશન છે ગાડીની, તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. મિત્રો, તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને તમે રૂબરૂ મુલાકાત લેવા જાઓ તો તમે જઈ શકો છો. અને આ મિત્રો, તમે જ્યારે પણ ગાડીની રૂબરૂ મુલાકાત લેવા જાઓ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જાઓ. જો ગાડી વેચાઈ ગઈ હોય તો તમારે ખોટો ધક્કો થાય. આ ગાડી તમને પ્રોપર સુરત ગુજરાત મોટર્સમાં જોવા મળી રહેશે, તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો અને ગાડીની કન્ડિશન જોઈ, ટેસ્ટ ડ્રાઈવ કરી, ચેક કરી તમે આ ગાડી લઈ.